નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું કિન્નર ભાગ 5. મિતાલીને સમીરના લગ્ન શાંતિથી પતી ગયા એટલે રઘુવીર બહુ ખુશ હતો. 4 દિવસ સમીરને મિતાલી આબુ ફરી આવ્યા ને બીજા દિવસથી જ સમીરની જોબ ચાલુ થઈ ગઈ ને સમીરે મિતાલને કોલેજ જવાની છૂટી આપી, પણ મિતાલીએ સમીરને ના પાડી. હું ખાલી એક્ઝામ આપી દઈશ, હું કોલેજ જાઉં ને ભાભી એકલા કામ કરે એ સારું ના લાગે. ઓહો, મારી મિતાલી તો બહુ સમજુ છે ને. આખી જિંદગી ભાભીએ એકલા હાથે કામ કર્યું ને હવે ઘરમાં વહુ આવી તોય એકલા કામ કરે એ સારું ના લાગે. વાસંતીએ કહ્યું, દિયરજી, ટિફિન નથી લઈ જવાનું કે શું? ના ભાભી, હવે તો બપોરે જમવા ઘરે જ આવીશ. ઓહો, લ્યો, મારો નાનકો તો બહુ ગેલો થઈ ગયો, એમ કહી હસી પડ્યા ને સમીર મિતાલીને બાય કહી જોબ જાય છે ને વાસંતી શાક કાપીને કિચનમાં ગઈ ને મિતાલીએ કહ્યું, લાવો ભાભી, રસોઈ હવે હું બનાવીશ. ને વાસંતીને તો જોઈતું હતું ને જડી ગયું. વાસંતીએ મિતાલીના સારા સ્વભાવનો ફાયદો લેવા માંડી. આખો દિવસ પાડોશમાં બેસવા જતી રહેતી ને જમવાનું બની જાય એટલે જમીને તરત ઉપરના રૂમમાં જઈ સૂઈ જતી. મિતાલી રસોઈ બનાવી, કપડાં મશીનમાં નાખીને કચરા પોતા કરતી, વાસણ માંજતી ને સમીર આવે એટલે એના માટે ગરમ રોટલી બનાવતી. મોટાભાઈ રઘુના ધ્યાનમાં આવ્યું કે મિતાલી પરણીને આવી ત્યારથી વાસંતી ઘરમાં બિલકુલ કામ કરતી નથી ને રસોઈ બનાવવાનું પણ છોડી દીધું છે. રઘુવીર ઉપરના રૂમમાં જઈને, વાસંતી, તું સાવ આમ કેમ કરે છે? હું જોઈ રહ્યો છું કે તું જ્યારથી મિતાલી આવી ત્યારથી તે ઘરકામ છોડી જ દીધું છે ને આટલું ભણેલી વહુ આખા ઘરનું કામ ને રસોઈ બધું કરે છે. નાનકાના ધ્યાનમાં આવશે તો એ શું વિચારશે? તમે ચૂપ મરો સાના મના, મેં આખી જિંદગી તમારા ઘરના ઢસરડા કર્યા, હવે નાનકાની વહુનો વારો. એ કાંઈ મોટા ઘરની દીકરી છે તો મારે કેટલા ટકા? ને રઘુવીર મનમાં કંઈક નક્કી કરી ને નીચે ગયો. ત્યારે સમીર જમવા ઘરે આવ્યો હતો એટલે વાસંતી પણ પાછળ પાછળ નીચે આવી.
મિતાલી સમીર માટે રોટલી બનાવતી હતી. નાનકા, હું એમ કહેતો હતો કે ઘર નાનું પડે છે, મિતાલીને પણ નહીં ફાવતું હોય તો આપણે બાજુવાળું ઘર ભાડે રાખી લઈએ ને તું ને મિતાલી એ ઘરમાં અલગ રહો. શું વાત કરો છો મોટાભાઈ, અમારે અલગ નથી થવું, ભલે નાનું રહ્યું એ ચલાવી લઈશું, પણ હું તમને ને બાળકોને છોડીને જુદો ના જાઉં. ને વચ્ચે જ મિતાલી પણ બોલી, મોટાભાઈ, મને અહીં કોઈ તકલીફ નથી. તમે આખી જિંદગી મહેનત કરીને સમીરને ભણાવ્યો ને હવે સારી નોકરી મળી એટલે અમે તમને છોડીને અલગ થઈએ તો દુનિયા શું કહેશે મને? ને વાસંતી તો મિતાલીની ને સમીરની વાતો સાંભળીને વધારે બળી ગઈ. ને સમીર જમીને ઓફિસે ગયો ને મિતાલી ફટાફટ કામ પતાવીને વાંચવા બેસી ગઈ. ને રાત્રે સમીરને મિતાલી જમીને પોતાના રૂમમાં ગયા ને સમીરે કહ્યું કે મિતાલી, હું જાણું છું કે ભાભી તારી સાથે સારું વર્તન નથી કરતા. ખબર નહીં કેમ ભાભી આવું કરે છે, એ પહેલાં તો આવા બિલકુલ નહોતા. સમીર, તમે બિલકુલ ચિંતા ના કરો, હું સંભાળી લઈશ. ને મિતાલીની સમજદારી પર સમીરને ગર્વ થાય છે કે ભગવાને પરફેક્ટ પત્ની આપી છે. બીજા દિવસે સમીર પગાર મોટા ભાઈને આપે છે ને રઘુવીર મિતાલીને બૂમ પાડે છે, બેટા અહીં આવો તો. હા આવી મોટા ભાઈ. ને રઘુવીરે પગારના બધા પૈસા મિતાલીના હાથમાં મૂકી દે છે ને સમીર કહે છે કે ભાઈ, આજ સુધી મેં તમારા હાથમાં જ પગાર આપ્યો છે ને હવે પણ તમને જ આપીશ. નાનકા, આ મારો છેલ્લો નિર્ણય છે કે હવેથી પગાર મિતાલીને જ આપવાનો. ઘરનો બધો વહીવટ હવે મિતાલી જ કરશે. આમ પણ તારી ભાભી કંઈ કરતી તો નથી. ને રઘુવીર સોગંદ આપીને કહે છે કે હવે હું પગાર નહીં લઉં. વાસંતી રઘુવીર પર ગુસ્સે થઈને એના રૂમમાં જતી રહે છે. સમીર સમજી જાય છે કે ભાભી બદલાઈ ગયા છે ને મિતાલી સાથે પણ ભેદભાવ રાખે છે, એટલે જ કદાચ ભાઈએ આવું કર્યું. બેડરૂમમાં રઘુવીર વાસંતી, શાબાશ પતિદેવ, પોતાના હાથે જ પોતાના પગે હથોડો મારી મજૂરી કરી ભણાવ્યો, મોટો કર્યો ને સુખના દિવસો આવ્યા એટલે વહુરાણીને રાજ કરવાનું. શરમ કર, થોડી શરમ કર. અત્યાર સુધી કેટલું દબાવીને બેઠી છે. 50 લાખનો બંગલો પોતાના નામે કરીને બેઠી છે ને તારા એકાઉન્ટમાં પણ ભર્યા છે. તને બે હાથ જોડીને કહું છું કે હવે નાનકાને મિતાલીની સાથે શાંતિથી જીવવા દે. એમ કહી રઘુવીર નીચે જતો રહે છે. સમીરને મિતાલીને લગ્નને 3 વર્ષ થયા પણ હજુ મિતાલી માં નથી બની શકી એટલે બંનેને ચિંતા થાય છે. એટલે સમીરને મિતાલી શહેરમાં એક મોટા ડૉક્ટર પાસે જાય છે ને બંનેના રિપોર્ટ કરાવે છે. બીજા દિવસે રિપોર્ટ લેવા જાય છે તો ડૉક્ટર કહે છે, સમીરભાઈ, તમારાને મિતાલીના રિપોર્ટ સાવ નોર્મલ છે, ઉપરથી વધારે પાવરફુલ છે. તો મને એ નથી સમજાતું કે 3 વર્ષ થયા ને બાળકો ના હોય એમ બને નહીં. સમીરભાઈ, તમે જ્યોતિષમાં માનો છો? હા. કેમ, ડૉક્ટર થઈ તમે પણ જ્યોતિષ વિદ્યામાં માનો છો? એ સાંભળી નવાઈ લાગે છે. ને ડૉક્ટર મનીષ પરમારે કહ્યું કે જો ભાઈ, વાત મજાકની નથી. તમારા રિપોર્ટ મેં બીજા 5 ડૉક્ટર મિત્રને બતાવ્યા તો બધાને નવાઈ લાગી. એટલે જ મિસ્ટર કલેક્ટર, તમે ને મિતાલી બંનેની જન્મકુંડળી લઈને કાલે આવો. મારો એક મિત્ર ડૉક્ટરનું ભણ્યો ને જ્યોતિષ બની ગયો, એટલે જ્યોતિષ વિદ્યામાં એ ગોલ્ડ મેડલિસ્ટ છે. ઓકે, તો ડૉક્ટર, અમે કાલે આવીશું. ને મિતાલીને સમીર ઘરે આવે છે. આટલું મોડું થયું તો પણ વાસંતીએ જમવાનું પણ બનાવ્યું નથી, એટલે સમીર બધા માટે જમવાનું હોટેલમાંથી મંગાવે છે. વાસંતી મનમાં ખુશ થઈ વિચારી રહી હતી કે ગમે તે મોટા ડૉક્ટર પાસે જાઓ દેવરજી, પણ કંઈ નહીં કરી શકો. શું સમીરને મિતાલી મમ્મી પપ્પા બની શકશે? એ જાણવા માટે સાંભળો ભાગ 6. મિત્રો, આવા જ નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.